નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રવેગ ટીવી, હું છું સંજીવની. હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફમાં આજનો જે ટોપિક છે તે છે નાના બાળકોમાં ન્યુરોસર્જરી વિશે. ઘણા બધા એવા મુદ્દાઓ છે જે આજના ટોપિકમાં આપણે ચર્ચીશું. પીડિયાટ્રિક ન્યુરોસર્જરી એટલે શું તે વિષય પર માહિતગાર થઈશું. આ કાર્યક્રમની શરૂઆત કરીએ. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર જીવરાજ મહેતા હોસ્પિટલથી ન્યુરોસર્જન ડોક્ટર હાર્દિક દરજી. સ્વાગત તેઓનું કરી અને કાર્યક્રમને આગળ વધારીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત, welcome.
નમસ્કાર.
સર, જે પ્રકારે ન્યુરોસર્જરીની અત્યારે વાત કરી, અચ્છા, પીડિયાટ્રિક ન્યુરોસર્જરી વિશે થોડીક સમજવી છે કે એ સર્જરીમાં શું શું આવે છે, કેવા પ્રકારની સમસ્યાઓ આવે છે? ઇન શોર્ટ, ન્યુરોસર્જરી, પીડિયાટ્રિક ન્યુરોસર્જરીની શું વ્યાખ્યા છે?
સો પીડિયાટ્રિક ન્યુરોસર્જરી એક એ ન્યુરોસર્જરીની સબ સ્પેશિયાલિટીની બ્રાન્ચ છે. એટલા માટે ડેવલપ થઈ કે જ્યારે સ્પેશિયલી નાના બાળકોમાં જે બી ન્યુરોસર્જરીના રિલેટેડ જે ડિઝીઝીસ છે એકદમ સ્પેસિફિક છે, કારણ કે એમના પ્રેઝન્ટેશન એટલે કે તેના સિમ્ટમ્સ, એના ડાયગ્નોસિસ એટલે રોગનિદાનની પદ્ધતિ અને એની ટ્રીટમેન્ટ એટલે કે સર્જરીઝ, આ બધામાં એક ખાસ પ્રકારની એક અલગ પ્રેક્ટિસ છે. એટલા માટે એને એક સબ સ્પેશિયાલિટી તરીકે ડેવલપ કરવામાં આવ્યું. એટલે આપણે આજે પીડિયાટ્રિક ન્યુરોસર્જરી છે એ સ્પેસિફિકલી બાર વર્ષથી ઓછી ઉંમરના જેટલા બાળકો છે એમના બ્રેઇન અને સ્પાઇનના રિલેટેડ જે બી ઇશ્યુઝ છે એને ડીલ કરતી બ્રાન્ચ છે, જેના વિશે આજે આપણે એ ટોપિક પર ચર્ચા કરીશું.
બિલકુલ. સર, નાના બાળકોમાં થતી ન્યુરોસર્જરીની સમસ્યાઓ કેટલી હોય છે, તેને લગતી સમસ્યાઓ અને તેના પ્રકારો કેટલા હોય છે?
સો મહદઅંશે દેખવા જઈએ, જે ડેલી રૂટીનમાં અમારા પીડિયાટ્રિક ન્યુરોસર્જરીમાં જે કેસીસ આવતા હોય છે એમાં સૌથી મોસ્ટ કોમન જે કહીએ કે માથાની સાઇઝ વધી જવી, એટલે કે એને અમારી ભાષામાં હાઇડ્રોકેફેલસ કહીએ છીએ, જેમાં મગજના અંદરનું પાણી ભરાઈ જતું હોય છે, જેની શરૂઆત જ્યારે બાળક માતાના પેટમાં હોય, ગર્ભમાં હોય ત્યારથી જ એની શરૂઆત થઈ જતી હોય છે. એટલે જ્યારે બ્રેનની અંદરના જે વેન્ટ્રિકલ્સ છે, એટલે કે નોર્મલ પાણી આવેલું હોય, એનો રસ્તો જો કોઈ જગ્યાએ સાંકડો થઈ જાય, એને અમે લોકો એક્વિડક્ટલ સ્ટેનોસિસ કહેતા હોઈએ છીએ, ત્યારે આ જે પાણી છે એનું સર્ક્યુલેશન ઘટી જાય છે અને જે પ્રોડક્શન હોય એ ઉપરના ભાગે કલેક્ટ કલેક્ટ થાય છે. એના લીધે ધીરે ધીરે પાણીનો ભરાવો થાય, જેને અમે હાઇડ્રોકેફેલસ કહીએ છીએ. એના લીધે બ્રેનના અંદરનું પ્રેશર વધે છે અને જે ડેવલપિંગ બ્રેઇન છે નાના બાળકનું, એના ઉપર પ્રેશર આવવાના કારણે જે બ્રેઇન છે એની સાઇઝમાં ઘટાડો થાય છે, કારણ કે બહારની સાઈડમાં બોન્સ આવેલા છે, હાડકું આવેલું છે, એટલે બ્રેઇનની સાઇઝ ઓછી થવાથી બાળકને બ્રેઇનના રિલેટેડ કોમ્પ્લિકેશન્સ પણ થાય છે. એ ખૂબ જ કોમન અને ડેઇલી રૂટીનલી અમારા ક્લિનિક્સની અંદર અમને દેખવા મળે છે. બીજી રીતે વાત કરીએ તો જેમ મોટા એડલ્ટ્સમાં જે ટ્યુમર્સ દેખવા મળે છે બ્રેઇનના, એ પ્રકારે ચાઇલ્ડમાં પણ જે અમુક બ્રેઇન ટ્યુમર્સ છે એ સ્પેસિફિક બ્રેઇન ટ્યુમર્સ ચિલ્ડ્રનમાં થતા હોય છે.
હમ હમ
વાત કરીએ ક્રેનિયોફેરિન્જોમા, જે પિટ્યુટરી ગ્લેન્ડ આપણે જે કહેતા હોઈએ, જેને માસ્ટર ગ્લેન્ડ્સ કહીએ છીએ, એ જ રિજનમાં એ ક્રેનિયોફેરિન્જોમા થતું હોય છે. એક બ્રેઇન સ્પેસિફિક ચાઇલ્ડ માટેનું ટ્યુમર છે. બીજી વાત કરીએ તે નાના મગજનું, તો નાના મગજમાં બી બાળકોને થતા જો સ્પેશિયલ ટ્યુમર્સ છે એમાં મેડ્યુલોબ્લાસ્ટોમા, પાઇલોસાઇટિક એસ્ટ્રોસાઇટોમા, એના રિલેટેડ જે સ્પેસિફિક ટર્મ્સ છે પીડિયાટ્રિક ન્યુરોસર્જરીમાં, એ પ્રકારના ટ્યુમર્સ થતા હોય છે. અને આપણે પછીના ટોપિકમાં ચાઇલ્ડના સ્પાઇન રિલેટેડ જે કોમ્પ્લિકેશન્સ છે, ડિઝીઝ છે, એના વિશે પણ આપણે આગળ વાત કરીશું.
બિલકુલ સર, આના કારણો અને લક્ષણોની જો વાત કરીએ તો એ કઈ રીતે ખ્યાલ આવે? તમે કહ્યું કે ઘણા ચાઇલ્ડમાં કદાચ બાહ્ય દેખાવથી ખબર પડી જતી હોય, પણ ઇન્ટરનલ કોઈ પ્રોબ્લેમ હોય અથવા તો એના કોઈ ખાસ સિમ્ટમ્સ ખરા, અને આ બધી સમસ્યાઓ કયા કારણે ઉદ્ભવતી હોય છે, એના રીઝન શું હોય છે?
યસ, યા, સો જે મોસ્ટ કોમન ડિઝીઝ છે જે હાઇડ્રોકેફેલસ, એમાં જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે એમના જે ફોલોઅપ પીડિયાટ્રિશિયન સાથેના જે વિઝિટ્સ હોય છે, નાના બાળકો સાથે ડૉક્ટર સાથેના જે વિઝિટ્સ, એમાં રેગ્યુલર ઇન્ટરવલ ઉપર એ હેડનું સરકમફરન્સ મેઝર ટેપથી મેઝરમેન્ટ થતું જ રહેતું હોય છે. જ્યારે પણ પીડિયાટ્રિશિયન, નાના બાળકના ડૉક્ટરને એવું લાગે છે કે આ જે તે બાળકનું જો હેડનું સરકમફરન્સ કાં તો માથાનું સાઇઝ એ એના એજના આઈડિયલ હેડ સરકમફરન્સ કરતાં જો વધારે છે, તો એવા સમયે પેડિયાટ્રિશિયન બાળકના પેરેન્ટ્સને પીડિયાટ્રિક ન્યુરોસર્જરીનો કન્સલ્ટ કરવાનું કહે છે. અને એ અગત્ય અગત્યનું એટલા માટે છે કે જો એનું વેરા વહેલા તકે જો એનું નિવારણ થાય તો પેશન્ટના, નાના બાળકના જો ડેવલપિંગ બ્રેઇન છે આપણે એને બચાવી શકીએ છીએ. કારણ કે જો એ હાઇડ્રોકેફેલસને ટ્રીટ કરવામાં ના આવે તો બાળકના જે માઇલસ્ટોન્સ છે, એટલે કે આ આટલા ઉંમર ઉપર આ વસ્તુ થવી જોઈએ, બાળક ચાલતું થવું જોઈએ, બોલતું થવું જોઈએ, એવા ઘણા બધા માઇલસ્ટોન્સ જે ડિસાઇડ કરેલા છે પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટની અંદર, એ બધા માઇલસ્ટોન ડિલેડ થઈ જાય છે. બાળકનું સ્કૂલનું પરફોર્મન્સ પણ ઓછું થઈ જાય છે. ઘણી વખતે બાળક ઇન્ટરેક્ટ પણ નથી કરી શકતું. એટલે આપણે જો આ હાઇડ્રોકેફેલસ જે માથામાં પાણીનો ભરાવ થાય છે એના માટેનું જો અવેરનેસ ફેલાવીશું તો I think આપણે ઘણા ખરા બાળકોને આનાથી બચાવી શકીશું. યસ,
સર, એક સવાલ એ કે આ આ જે પ્રોબ્લેમ બાળકોમાં હોય છે જન્મજાત હોય છે કે પાછળથી અમુક એજ પછી થતો હોય છે?
યા, સો કેટલાક જે રોગ છે ન્યુરોસર્જરીને લગતા એ જન્મજાત થતા હોય છે. જેમ હમણાં મેં વાત કરી હાઇડ્રોકેફેલસ, જ્યારે બાળક માતાના ગર્ભમાં હોય છે ત્યારે જ એનું ડેવલપમેન્ટ શરૂઆત થઈ જતી હોય છે. જ્યારે સગર્ભા માતા, પ્રેગ્નન્ટ ફિમેલનું આ આપણા જે ગવર્મેન્ટ જે ગાઈડલાઇન્સ પ્રમાણે જે એમના એન્ટીનેટલ વિઝિટ્સ હોય છે, એટલે કે ડિલિવરી પહેલાંના, એમાં એમના સોનોગ્રાફી એટલીસ્ટ ત્રણ વખત થવા જોઈએ. અને એ સોનોગ્રાફીમાં પણ આપણને બાળકના માથાની સાઇઝ જો વધતી હોય તો બાળક જ્યારે માતાના પેટમાં હોય ત્યારે જ ખબર પડી જતી હોય છે. યસ,
ઓકે સર, આ બધી જ વાતો જ્યારે આપણે કરી રહ્યા છે, ખાસ બ્રેઇન સર્જરીની વાત કરીએ તો નાનું બાળક એ બ્રેઇન સર્જરી સહન કરી શકે? It means it's bearable for child?
Yeah, સો હું એટલું જ કહીશ સંજીવનીબેન કે આજનો જે લેટેસ્ટ એડવાન્સીસ, રિસન્ટ એડવાન્સીસ થયા છે જે પીડિયાટ્રિક ન્યુરોસર્જરીમાં, ટેકનોલોજીમાં અને એના રિલેટેડ જે ન્યુરો એનેસ્થેશિયા રિલેટેડ જેટલા બી એડવાન્સીસ છે, એનાથી પીડિયાટ્રિક ન્યુરોસર્જરી એટલે કે નાના બાળકમાં જે બ્રેઇનની સર્જરી છે એનાથી ડરવાની કોઈ જરૂર નથી. ખાલી એક ઇમ્પોર્ટન્ટ ટોપિક એ વસ્તુ છે અહીંયા આગળ કે જ્યારે નાના બાળકની અંદર ટ્યુમર્સ થાય છે, એટલે બ્રેઇનના રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ થાય છે, ત્યારે મોટા એડલ્ટ્સની જેમ બાળક સામે ચાલીને પેરેન્ટ્સને કહેતું નથી.
હમ
એટલે આવા પ્રોબ્લેમ્સની અંદર, આવા ડિઝીઝની અંદર પેરેન્ટ્સે ખુદ ખૂબ જ વિજિલન્ટ રહેવું પડશે, એટલે કે એકદમ પ્રી પ્રિપેર્ડ રહેવું પડશે, કારણ કે જ્યારે નાના બાળકને દેખાવાનું ઓછું થાય છે ત્યારે નાનું બાળક આવીને કમ્પ્લેન નથી કરતું કે મને ઓછું દેખાય છે, કારણ કે ઘણા ખરા બાળકને ત્રણ વર્ષ કરતાં નાની એજના બાળકોને બી બ્રેન ટ્યુમર્સ થતા હોય છે. તો હું એટલું કહેવા માગીશ, જે કોમન સિમ્ટમ્સ, જે લક્ષણો છે નાના બાળકોમાં બ્રેન ટ્યુમર્સના, તો મહદઅંશે એવા બાળકોમાં રડવાનું ઓછું થવું, બાળક લેસ એક્ટિવ થઈ જાય છે, મતલબ જે પ્લેફુલ, જે રમતું બાળક હોય એ રમવાનું ઓછું કરી દે, લિથાર્જિક એટલે થાકેલું લાગે બાળક, ઘણી ખરી વખતે બાળકને જે પણ કંઈ ખવડાવીએ એનું વોમિટિંગ એટલે ઉલટી કરી નાખે છે અને બાળક વધારે સૂવાનું ચાલુ કરી દે છે.
હમ હા
તો આવા જે કોઈ પણ સિમ્ટમ્સ આપણને જણાય તો ડિલે કર્યા વગર કાં તો પીડિયાટ્રિશિયન કાં તો પીડિયાટ્રિક ન્યુરોસર્જરીની સલાહ સૂચના લેવી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જેટલું અર્લી ડાયગ્નોસિસ, અર્લી ટ્રીટમેન્ટ કરીશું એટલું જ આપણે આપણા બાળકને ગંભીર બીમારીમાંથી બચાવી શકીશું.
સર, આ આ તમે જે અત્યારે વાત કરી લક્ષણો અને કારણોની, અચ્છા, આ બધા સિમ્ટમ્સ જ્યારે જણાય છે, કોઈ પણ પેરેન્ટ્સને જ્યારે શંકા જાય છે, તમે કહ્યું કે દરેક બાળક બોલી નથી શકતું અથવા પોતાનો પ્રોબ્લેમ કહી નથી શકતું, તો એ જ્યારે બાળકના માતા પિતાને ખ્યાલ આવે છે કે મારા બાળકને આવી કંઈક પ્રોબ્લેમ છે, hospital doctor પાસે જાય છે, એનું નિદાન કઈ રીતે થતું હોય છે?
હમ yes yes yup yup સો ડાયગ્નોસિસ માટે વાત કરીએ તો જેમ એડલ્ટ ન્યુરોસર્જરીમાં બ્રેન ટ્યુમર્સ થતા હોય છે, તો અહીંયા પણ એ જ રીતે ડાયગ્નોસિસ કરતા હોઈએ છીએ. like મેઇન જે ગોલ્ડ સ્ટાન્ડર્ડ ટેસ્ટ છે એમઆરઆઈ બ્રેન છે, C T scan of the brain છે, અને જ્યારે લાગે તો અમને ડાઈ નાખીને એટલે કોન્ટ્રાસ્ટ એજન્ટ નાખીને પણ બ્રેન ટ્યુમર્સ અમને ડિટેક્ટ કરતા હોઈએ છીએ. અને ઘણી ખરી વખતે અમે ક્લિનિકલ જે ટેસ્ટ પરફોર્મ કરવાના હોય છે ઓપીડી ડિપાર્ટમેન્ટમાં, એ પણ પરફોર્મ કરીને અમે લોકો ડાયગ્નોસિસ કરતા હોઈએ છીએ. સો અલગ રીતે ડાયગ્નોસિસમાં તો પીડિયાટ્રિક ન્યુરોસર્જરીમાં નથી, એ મોસ્ટલી કોમન છે, જેમ એમઆરઆઈ, સીટી સ્કેન અને બીજા ક્લિનિકલ ટેસ્ટ. યસ,
બિલકુલ. સર, બ્રેન સર્જરીની જ્યારે અત્યારે આપણે વાત કરી રહ્યા છે, સર્જરી માટે બાળક અમુક સર્ટન એજમાં હોવું જોઈએ કે જન્મજાત બાળકની પણ સર્જરી શક્ય છે?
યા, તો મારા ખુદના પર્સનલ એક્સપિરિયન્સમાં હું કહીશ કે અમે એક દિવસના બાળકની બી સર્જરી કરેલી છે, ન્યુરોસર્જરી, સ્પાઇનની સર્જરી. સો કોઈ એજ એ કોઈ લિમિટેશન નથી સર્જરી માટે. જો ઇન્ડિકેટેડ હોય અને જો ઇમરજન્સી હોય તો એને આપણે ઓપરેટ કરવું જ પડે, વેધર એ બ્રેઇન સર્જરી હોય કે સ્પાઇન સર્જરી. અને ઘણા બધા ઇન્ડિકેશન્સ છે ન્યુરો પીડિયાટ્રિક ન્યુરોસર્જરીમાં કે બ્રેઇન સર્જરીમાં બી જો બાળક જન્મ્યું હોય અને તરતના તરત સર્જરી કરવી પડે, ઇવન સ્પાઇનમાં બી એવા પ્રોબ્લેમ્સ થતા હોય છે કે જેમાં આપણે ઇમિડિયેટલી ઓપરેટ કરવું પડે. તો યસ,
બિલકુલ સર, બ્રેન સર્જરીની અત્યારે આપણે જે વાત કરી રહ્યા છીએ, બાળકને કોઈ પણ બાળકને સર્જરી થાય એના પછી એ કોઈ સાઈડ ઇફેક્ટ હોય છે ખરી, અથવા તો પછી એના પછીના કેવા પ્રકારની એની કેર કરવાની હોય છે? બ્રેન સર્જરી પછીની કાળજી શું હોય છે?
yeah yeah સો પીડિયાટ્રિક ન્યુરોસર્જરીમાં આપણે જ્યારે વાત કરીએ ત્યારે અમારા ઓપરેશન થિયેટરના જે સેટઅપ્સમાં વાત કરતા હોઈએ છીએ, એમાં અમારા જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ અમે જે યુઝ કરતા હોય એ ખૂબ જ અલગ હોય છે નાના બાળકો માટે. ઇવન ટેકનોલોજી બી અમે જે યુઝ કરતા હોય એ બી અલગ હોય છે. અને સ્પેસિફિકલી અહીંયા હું મેન્શન કરવા માંગીશ કે જ્યારે જે બાળકને ખેંચની બીમારી હોય છે અને જન્મથી, અને જો એને ચાર કે પાંચ દવાઓ ઓલરેડી ચાલુ હોય ખેંચ માટેની દવા, અને તેમ છતાં પણ જો ખેંચ કંટ્રોલમાં નથી આવતી, તો એવા બાળકોને અમે એપિલેપ્સી પ્રોટોકોલ એમઆરઆઈ બ્રેઇનનો કરાવીને બ્રેઇનના સ્ટ્રક્ચરમાં કોઈ ડિફેક્ટ હોય અને એ રીતે પીડિયાટ્રિશિયનને એઝ અ ટીમ અમે ડિસિઝન લેતા હોઈએ છીએ કે આ ચાઇલ્ડને ખેંચ માટેની એપિલેપ્સી સર્જરી શક્ય છે કે નહીં, અને જો એ શક્ય હોય તો એના માટે સ્પેશિયલી અમે pediatric neurologist, pediatric radiologist, pediatric neurosurgeon, pediatric psychologist as a whole team મળીને અમે એ સર્જરી પરફોર્મ કરતા હોઈએ છીએ અને સિત્તેરથી એંસી ટકા બાળકોને આ ખેંચની બીમારીમાંથી સંપૂર્ણપણે આરામ મળી જાય છે.
સર, આપણે અત્યારે બ્રેન સર્જરી વિશે વાત કરી, લક્ષણો, કારણો જાણ્યા, તેનું નિદાન અને ઓપરેશન્સ વિશે પણ વાત કરી.
યસ,
અચ્છા, ઘણા લોકોને બ્રેન ટ્યુમર વિશે જાણવું હશે. પહેલાં તો એ પણ સમજવું છે કે બ્રેન ટ્યુમર અને અત્યારે જે આપણે આ બધી ચર્ચાઓ કરી એમાં તફાવત શું છે?
યા, સો સામાન્ય રીતે જેમ એડલ્ટ્સમાં બ્રેઇન ટ્યુમર્સ થતા હોય છે એ રીતે જ બાળકોમાં બ્રેઇન ટ્યુમર્સ થતા હોય છે, પણ એમાં સ્પેશિયલ ટાઈપ્સ છે કે એ જ પ્રકારના ટ્યુમર્સ બાળકોમાં થાય છે. જ્યારે આપણે વાત કરીએ કે એક માસ્ટર ગ્લેન્ડ્સની વાત કરતા હોઈએ છીએ, જે એક્ઝેક્ટલી આગળના ભાગમાં, નીચેના ભાગમાં બ્રેઇનમાં, જેને પિચ્યુટરી ગ્લેન્ડ કહેતા હોઈએ છીએ, એના ઉપરના ભાગથી એક ક્રેનિયોફેરિન્જોમા કરીને ટ્યુમર થતું હોય છે નાના બાળકોમાં, તો એવા બાળકોની અંદર ઘણા ખરા હોર્મોનલ ઇમ્બેલેન્સ થતા હોય છે. તો એવામાં વેઇટ ઇન્ક્રીઝ થવું, પેશન્ટને ભૂખ ઓછી લાગવી, પેશન્ટનો જે મેન્ટલ ડેવલપમેન્ટ છે એ થોડો સ્લો થઈ જવો, પેશન્ટ એકદમ લિથાર્જિક, મતલબ કે આળસુ થઈ જાય એ રીતનું, અને ઘણી ખરી વખતે પેશન્ટને દેખવામાં પણ તકલીફ પડતી હોય છે. તો આ સ્પેશિયલ પ્રકારના ટ્યુમર જે બ્રેન ચાઇલ્ડની અંદર થતા હોય છે એના સ્પેશિયલ લક્ષણો છે અને એમના ડાયગ્નોસિસ માટે બી સ્પેશિયલ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ આવતા હોય છે, જેની અંદર અમે લોકો પૂરેપૂરું હોર્મોનલ ઇવેલ્યુએશન કરતા હોઈએ છીએ, જેમાં અમે ફરીથી એન્ડોક્રાઇનોલોજિસ્ટ જે બ્રાન્ચ છે હોર્મોન્સના ડૉક્ટર્સની, એમને ઇન્વોલ્વ કરીને એનું પૂરેપૂરું ઇવેલ્યુએશન થાય છે અને એના પછી સર્જરી માટેનો ડિસિઝન લેવામાં આવતો હોય છે.
એ રીતે જ વાત કરીએ કે નાના બ્રેઇનમાં થતા ટ્યુમર્સ, બાળકોમાં થતા ટ્યુમર્સ, એમાં બી જ્યારે જેમ હમણાં વાત કરી કે બ્રેઇનની અંદરના જે પાણીના જે વેન્ટ્રિકલ્સ આવેલા હોય છે એમાં પાણી પ્રોડ્યુસ નોર્મલી થતું હોય અને એ પાણી પછી એબ્ઝોર્બ બી, એનું શોષણ બી થઈ જતું હોય. પણ જ્યારે નાના બ્રેઇનની અંદર જ્યારે બ્રેઇન ટ્યુમર્સ થાય છે ત્યારે આ પાણીનો રસ્તો બંધ કરી દે છે અને ધીરે ધીરે પેશન્ટના બ્રેઇનના અંદરનું જે પાણીનું પ્રેશર છે અગેન વધવા માંડે છે. તો એવા પેશન્ટ કન્ટિન્યુઅસલી માથાના દુખાવાની કમ્પ્લેન કરતા હોય છે. તો બાળકોમાં પણ એટલો જ મુદ્દો ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારે બાળક માથાના દુખાવાની કમ્પ્લેન કરે તો એને નિગ્લેક્ટ નહીં કરતા, એને સચોટ માર્ગદર્શન પીડિયાટ્રિશિયન કાં તો પીડિયાટ્રિક ન્યુરોસર્જન સાથેનું એક ગાઈડલાઇન્સ પ્રમાણે જ આગળ વધીએ.
હમ
હું હમણાં જ રિસેન્ટલી મારા પર્સનલ એક્સપિરિયન્સ પ્રમાણે વાત કરું તો મારી પાસે એક પેશન્ટ આવેલું હતું લાસ્ટ ટુ લાસ્ટ વીકમાં, સંજીવની બેન.
હમ
તો એને સિક્સ મંથ્સથી એ નાના બાળકને, એક બાળકી હતી, I think seventh સ્ટાન્ડર્ડમાં જ ભણે છે, અને એને લગભગ સિક્સ મંથ્સથી હેડેકની કમ્પ્લેન હતી. બટ એને ખાલી એનાલ્જેસિક, મતલબ કે દવાઓ આપીને એ ટ્રાયલ કરી જોયા, બટ એના પછી બી બાળકીનું એ માથાનો દુખાવો મટ્યો નહીં. અને એના પછી એ લોકો ન્યુરોસર્જનો કન્સલ્ટ કર્યા પછી એમઆરઆઈસ થયા અને એમાં અમને ખબર પડી કે એના નાના મગજની અંદર ખૂબ જ મોટું બ્રેઇન ટ્યુમર્સ આવેલું હતું. એટલે આમાં અર્લી ડાયગ્નોસિસનો રોલ બહુ જ છે અને અર્લી ડાયગ્નોસિસ ત્યારે જ થઈ શકશે કે જ્યારે પબ્લિક અવેરનેસ જે પ્રવેગ ટીવીના માધ્યમ દ્વારા આજે અમે કરી રહ્યા છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.
સર, આ તો થઈ બ્રેઇન સર્જરી અને ટ્યુમર વિશે વાત. બાળકોમાં જે અત્યારે ન્યુરો સર્જરીની વાત ચાલે તો આપણે સ્પાઇન સર્જરી પણ મહત્વનો એક ટોપિક છે.
એક્ઝેક્ટલી.
કઈ સ્પાઇનને લગતી કેટલી બીમારીઓ, કેટલી સમસ્યાઓને કઈ કઈ હોય છે બાળકોમાં ખાસ?
યપ. હમણાં જે રીતે વાત કરી કે બાળકોના, જ્યારે બાળક માતાના ગર્ભમાં હોય છે ત્યારથી જ સ્પાઇન રિલેટેડ જે ડિઝીઝ છે, એટલે રોગ છે, એની શરૂઆત થઈ જતી હોય છે. Thanks to the Indian government, અત્યારે આપણા ગવર્મેન્ટના જેટલા બી સ્કીમ્સ એ બધા ચાલી રહ્યા છે સગર્ભ સગર્ભા મહિલા માટેના, જેમાં આપણે સપ્લિમેન્ટ્સ જે વાઇટામિન બી ટ્વેલ્વ અને ફોલિક એસિડ્સ આપીએ છીએ, એનાથી મહદ અંશે આપણે ડેવલપિંગ કન્ટ્રીઝમાં છે કાઉન્ટ થઈએ છીએ, તેમ છતાં બી આપણે ઘણા ખરા અંશે આપણે સ્પાઇન રિલેટેડ પ્રોબ્લેમ્સ નિવારી શક્યા છે, thanks to Indian government.
હમ
બીજી વાત એ કહેવા માંગીશ કે જ્યારે કોઈ કારણોસર જો પ્રેગ્નન્ટ વુમન ફોલિક એસિડના સપ્લિમેન્ટ્સ નથી લઈ શકતા, તો એવા પ્રેગ્નન્ટ ફિમેલના જે બાળક છે ગર્ભની અંદર, એને સ્પાઇન રિલેટેડ કોમ્પ્લિકેશન્સ થવાના ચાન્સીસ બહુ જ હાઈ થઈ જાય છે. તો એવા ટાઈમે like સ્પાઇનનું ડેવલપમેન્ટ પૂરેપૂરું થતું નથી અને જ્યારે બાળક જન્મે છે ત્યારે ઘણી ખરી વખતે કમરના પાછળના ભાગમાં વાળનો ગુચ્છો કે કોઈ પ્રકારનું ગાંઠ કે કોઈ પ્રકારે બંને પગ નહીં ચાલવા, ઘણી ખરી વખતે એના પોતાના યુરિનનો કંટ્રોલ બી એ બાળકમાં હોતો નથી. તો આ પ્રકારની જે બીમારી છે એને સ્પાઇનલ ડિસરેફિઝમ કહેતા હોઈએ છીએ. એટલે કે સ્પેશિયલ જ્યારે કોઈ ફોલિક એસિડના ઉણપથી આ જન્મજાત જે કોમ્પ્લિકેશન છે એ પ્રકારે નાના બાળકોમાં સૌથી મોસ્ટ કોમન જે કહી શકાય એ સ્પાઇનની પ્રોબ્લેમ છે.
અને એક બીજો મુદ્દો બી કહીશ અહીંયા કે એક ટીધર્ડ કોર્ડ, એટલે કે જ્યારે બાળક જન્મે છે ત્યારે સ્પાઇનલ કોર્ડ બી નાનું હોય છે, પણ જ્યારે જેમ જેમ એની હાઇટ વધે છે એ પ્રમાણે સ્પાઇનલ કોર્ડની હાઇટ એટલે કે લેન્થ વધતી નથી, એટલે નીચેના ભાગમાં જગ્યા ખાલી રહી જાય છે. હવે જો સ્પાઇનલ કોર્ડ એટલે કરોડરજ્જુનો નીચેનો ભાગ છે એ ઘણી ખરી વખતે ટીધર્ડ એટલે કે કોઈ સ્ટ્રિંગ સાથે અટેચ થઈ જાય છે, તો જ્યારે હાઇટ વધે છે ત્યારે સ્પાઇનલ કોર્ડનો નીચેનો ભાગ ખેંચાઈ જાય છે અને એવા કેસીસની અંદર બાળકને બંને પગનું પેરાલિસિસ થવાના ચાન્સીસ હાઈ થઈ જાય છે અને બાળક ચાલી શકતું નથી. આપણે પોલિયોને નિવારી દીધો છે, પણ આમ કહેવા માંગીશ કે ટીધર્ડ કોર્ડની કોમ્પ્લિકેશન્સ બી એક પ્રકારનું બંને પગને પેરાલિસિસ કરનારું છે, તો આમાં પણ એટલી જ અવેરનેસ જરૂરી છે.
હમ
આપણે કહીશું કે બહુ જ ઓછા ટકા પ્રેઝન્ટ થાય છે, તેમ છતાં બી જો આપણે ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરવું હશે ભારત માટે તો આપણે વન પર્સન્ટ નહીં, પોઈન્ટ ફાઇવ પર્સન્ટ નહીં, આપણે હંમેશા એને ઝીરો પર્સન્ટ પર લાવવું પડશે. એના માટે અવેરનેસ ખૂબ જ જરૂરી છે.
સર, અગેન સ્પાઇનને લગતી કોઈ પણ સમસ્યા હોય તો એ જન્મજાત બાળકોને જ હોય છે? તમે કહ્યું કે સગર્ભા મહિલાને ફોલિક એસિડ રિલેટેડ જો તમે એક સપ્લિમેન્ટ્સ નથી મળી શકતા તો એ બાળકમાં એ પ્રોબ્લેમ થતો હોય છે, તો એ જન્મજાત જ હોય છે કે જન્મ્યા પછી કરોડરજ્જુને લગતી કોઈક સમસ્યાઓ હોઈ શકે અને એના સમાધાન માટેની કોઈ ખાસ ટ્રીટમેન્ટ ખરી?
યસ, હમ યા સો હું એમ કહીશ કે દરેક સમસ્યા જે સ્પાઇન રિલેટેડ છે બાળકોમાં એ જન્મજાત નથી હોતી, ઘણી ખરી જન્મ પછી પણ ડેવલપ થતી હોય છે, કે ઘણા ખરા ટ્યુમર્સ છે સ્પાઇનના એ પણ બાળકોમાં થતા છે, બટ એમના જે પર્સન્ટેજ છે બહુ જ રેર છે as compare to the adult patient.
હમ
ઘણી ખરી વખતે જે સ્પાઇનલ કોર્ડના જે લોહીની નળી હોય છે, બ્લડ વેસલ્સ, એમાં એવી માલફોર્મેશન કરીને એક પર્ટિક્યુલર ડિઝીઝ છે એ ઘણી વખતે ડેવલપ થતું હોય છે. એવી ફિસ્ચ્યુલા કરીને જે સ્પાઇનલ કોર્ડનું ડિઝીઝ છે, જેમાં શુદ્ધ લોહી અને જે ખરાબ લોહી હોય છે એના વચ્ચે કેપિલરીઝ એટલે જે નાનું ગુચ્છું હોવું જોઈએ એ એબસન્ટ હોય છે અને ડાયરેક્ટલી ત્યાંથી એ પસાર થઈ જતું હોય છે. તો પર્ટિક્યુલરલી એવા કેસીસની અંદર જે પીડિયાટ્રિક ન્યુરો ઇન્ટરવેન્શનની જે બ્રાન્ચ છે એમાં અમે લોકો પગની અંદરથી કેથેટર નાખીને, એક નાનું કેથેટર નાખીને જે પ્રકારે એન્જિયોગ્રાફી થતી હોય છે એ જ પ્રકારે સ્પાઇનલ કોર્ડની એન્જિયોગ્રાફી કરીને જે તે માલફોર્મેશન છે, જે લોહીનું ગુચ્છું છે, એના અમે લોકો બંધ કરી દેતા હોઈએ છીએ અને એમાંથી પેશન્ટને નિવારણ કરી શકાય છે.
સર, બાળકોમાં સ્પાઇન સર્જરી પછી બાળકોનું નોર્મલ થવું નો રેશિયો કેટલો છે ટકાવારીનો?
યા, સો જે સૌથી મોસ્ટ કોમન જે ડિઝીઝ આપણે વાત કરી મેનિન્જોમાઇલોસિલ, જેમાં પેશન્ટ બાળકની પાછળ કમરના ઉપરના ભાગના ભાગમાં કોઈ કોઈ વખતે વાળનો ગુચ્છો આવેલો હોય છે, એટલે like એ લોકોને કોમન ભાષામાં આપણે ગુજરાતીમાં કહીએ તો પૂંછડી સાથે જન્મ્યું એવું પણ કહેતા હોય છે.
હા હા
સો અને એની સાથે સ્વેલિંગ બી આવેલું હોય છે, તો એ જસ્ટ કોસ્મેટિક પર્પઝ માટે અમે એમને બંધ કરી દેતા હોય છે. પણ જો સાથે સાથે જો સ્પાઇનલ કોર્ડ એટલે કે જે એનું નર્વસ ટિશ્યુ જો ઇન્વોલ્વમેન્ટ હોય તો એના સાથે પણ અમારે ડીલ કરીને એના આજુબાજુનું જે પાણી છે સીએસએફ, એનું લીકેજ ના થાય એની પણ તકેદારી રાખીને અમે લોકો એને સીલ કરી દેતા હોય છે, મતલબ સર્જરી કરીને બંધ કરી દેતા હોઈએ છીએ.
તો most of the time surgery પછી બાળકને કોઈ પ્રોબ્લેમ આવતો નથી, રાધર પેશન્ટને આપણે કોમ્પ્લિકેશનમાંથી બચાવી શકીએ છીએ. યા
સર, સ્પાઇન એક એવો સબ્જેક્ટ છે અને સ્પાઇનની તકલીફ એક એવી તકલીફ છે કે મોટાઓને પણ જ્યારે થતી હોય છે ત્યારે પણ તેને રિકવરીનો જે પીરિયડ હોય છે ખૂબ લાંબો માંગી લેતો હોય છે અને તેમાં ફૂલ ઓન આરામ મોટાઓને પણ કરવાનો હોય છે.
yes yes
જેટલો રેસ્ટ કરો છો એટલું એ રિકવર જલ્દી થાય છે. ખેર, બાળકોની જ્યારે અત્યારે આપણે વાત કરી રહ્યા છે, સ્પાઇન સર્જરી પછી કેટલા લાંબા ગાળે તેને રિકવરી પ્રોપર રીતે આવતી હોય છે અને ખાસ માતા પિતાએ એવા બાળકોનું જે પોતા પોતાનું ધ્યાન નથી રાખી શકતા એવામાં સ્પાઇન સર્જરી પછીની કેવી કેર કરવાની હોય છે?
hmm yeah so spine surgery જ્યારે બાળકમાં થતી હોય છે, જેમ કે મેનિંગોમાઇલોસિલ છે, ટીધર્ડ કોર્ડ છે, તો એવા સર્જરી પછી I think like ten to twelve days, દસથી બાર દિવસ સુધીમાં પેશન્ટનું જે હિલિંગ પ્રોસેસ છે એ થઈ જતું હોય છે. દસથી બાર દિવસે અમે લોકો જે ડ્રેસિંગ્સ હોય છે, જે સ્ટીચીસ હોય છે, ઘણી ખરી વખત અમે એબ્ઝોર્બેબલ સૂચર બી યુઝ કરતા હોઈએ છીએ. તો એક એ I think દસથી બાર દિવસ પછી અમે પેશન્ટનું ફિઝિયોથેરાપી ચાલુ કરાવી દઈએ છીએ, એમને વોક કરવાનું ચાલુ કરીએ, જે બાળકો ચાલે છે એ લોકોને, અને જે બાળક ચાલતા નથી એમના પગના એક્સરસાઇઝ સ્પેશિયલ ચાઇલ્ડ ફિઝિયોથેરાપિસ્ટ સાથે મળીને અમે એ લોકો કામ કરતા હોઈએ છીએ. તો I think પેરેન્ટ્સે રિકવરી ફેઝમાં ખાલી એટલું ધ્યાન રાખવાનું હોય છે કે બાળક બાળકના બંને પગના મૂવમેન્ટ, જે ઓપરેશન સાઇટ્સમાંથી કોઈ પાણીનો લીકેજ કે પેશન્ટને કોઈ ફીવર એટલે કે તાવ એવું કોઈ નથી, તો I think એનાથી વધારે તકેદારીની કોઈ જરૂર નથી.
સર, સ્પાઇન સર્જરી ઘણીવાર એવું બનતું હોય છે કે એકવાર કોઈ પણ પ્રોબ્લેમનું અથવા તો સમસ્યાનું સમાધાન અથવા સારવાર ટ્રીટમેન્ટ કરાવ્યા પછી આગળ જતાં એ પ્રોબ્લેમ ફરી ઊભો થતો હોય છે. બાળકોમાં જે તે ઉંમરમાં જો સ્પાઇન સર્જરી કરાવી હોય તો સમયાંતરે એની એજ થયા પછી, મોટો થયા પછી આવી કોઈ તકલીફ ફરી થવાની કોઈ પોસિબિલિટીઝ ખરી?
સંભાવના. સો મહદઅંશે જો વાત કરીએ મેનિંજોમાઇલોસિલ કાં તો પછી સ્પાઇનલ ડિસ્રાફિઝમના જે મેં વાત કર્યું કે માતાના પેટમાંથી જ જો બાળકને સ્પાઇનનો રિલેટેડ પ્રોબ્લેમ હોય તો જ એના એ સર્જરી પછી રિકરન્સ થવાના ચાન્સીસ ઘણા ઘણા ઓછા છે. પણ યસ, ટીધર્ડ કોર્ડ, જેમાં સ્પાઇનલ કોર્ડ નીચે ચોંટેલું હોય છે મણકાના ભાગમાં, અને જો એ પૂરેપૂરું જો રિલીઝ ના કરવામાં આવે એ બેન્ડ કાં તો એ જે અટેચમેન્ટ હોય છે, જે જોડાણ હોય છે, જો પૂરેપૂરું રિમૂવ ના કરવામાં આવે તો લગભગ બાર તેર વર્ષ પછી ઘણી ખરી વખતે પેશન્ટને ફરીથી બંને પગમાં પેરાલિસિસ થવાના ચાન્સીસ હોય છે. તો એવા કેસીસની અંદર આપણે થોડું અલર્ટ રહેવું પડે કે જ્યારે બાળકનો જન્મ થયો તો આપણે ત્યારે સ્પાઇનનું એમઆરઆઈ કરાવ્યું હતું, પીડિયાટ્રિક ન્યુરોસર્જનનું કન્સલ્ટેશન કરેલું હતું, અને જ્યારે પેરેન્ટ્સને ખબર છે કે બાળકને આ બીમારી છે તો થોડું વિજિલન્ટ રહીને આ કેસીસની અંદર આપણે થોડું ડીલ કરવું પડશે. મતલબ કે પહેલેથી આપણે થોડું અગમચેતીના પગલાં ભરવા પડશે. યસ, આ કેસીસની અંદર.
બિલકુલ સર. હા સર, આ આપણે આ સમયનો અભાવ છે પણ છેલ્લો એક હું તમને પ્રશ્ન પૂછવા માંગીશ કે તમે કોઈ ખાસ સંદેશ પ્રવેગ ટીવીના દર્શક મિત્રોને આપવા માંગશો અથવા તો પછી એ બાળકના માતા પિતાને જે કદાચ આ એક પ્રોબ્લેમમાંથી પસાર થઈ રહ્યા છે?
હમ યા સો પ્રવેગ ટીવીના માધ્યમ દ્વારા હું એટલું જ કહેવા માંગીશ કે પીડિયાટ્રિક ન્યુરોસર્જરીમાં જ્યારે આપણે બ્રેઇન અને સ્પાઇન વિશે જે ચર્ચા કરી, પબ્લિક અવેરનેસ માટે જે પણ પ્રેગ્નન્ટ ફિમેલ્સ છે એ લોકોએ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના જેટલા બી પ્રોગ્રામ્સ ચાલે છે ફોલિક એસિડ સપ્લિમેન્ટેશન માટેના, તો રેગ્યુલરલી લેવા જોઈએ, જેનાથી આપણે બાળકને સ્પાઇન રિલેટેડ જે જન્મજાત જે ખોડ ખાપણ સાથે બાળક જન્મે એને નિવારણ કરી શકીએ છીએ. અને સાથે સાથે બ્રેઇનના રિલેટેડ જે માથાનો ભાગનો જે માથું મોટું થતું હોય છે, જે હાઇડ્રોકેફેલસની બીમારી છે, એના માટે બી થોડી અવેરનેસ ફેલાવીએ અને એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરીએ. Thank you so much.
બિલકુલ સર, આપ આવ્યા અને જે માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર હાર્દિક દરજી. આજે ન્યુરોસર્જરી વિશે વાત કરી, પીડિયાટ્રિક ન્યુરોસર્જરી વિશે. અમે આશા રાખીએ છીએ કે આજની જે આ માહિતી છે આપને ખૂબ ઉપયોગી સાબિત થઈ હશે. આવતીકાલે ફરી મળીશ એક નવા વિષય સાથે. રજા આપશો. નમસ્કાર.